સાથે ભાવનગરના વરિષ્ઠ તસવીરકાર અમૂલભાઈ પરમાર છે. અમૂલભાઈ તાજેતરમાં યુરોપની સફર કરીને આવ્યા છે. તો તસવીરકાર તરીકે માત્ર તેઓ તસવીરકાર નથી, પણ તેમની નિરીક્ષણ જે શૈલી, ત્યાંનો અભ્યાસ જે કર્યો છે, એ બધી વાતો અમૂલભાઈ કરશે. અમૂલભાઈ, તમારું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્તે જિગ્નેશભાઈ, કેમ છો?
મજા. અમૂલભાઈ, કેવી સફર તમારી યુરોપની?
અ, ખૂબ સરસ. મે અને જૂન મહિનો.
કયા કયા દેશો કવર કર્યા તમે?
હાજી, મે અને જૂન મહિનો એક તો, અને ફ્રાન્સ, બેલ્જિયમ અને નેધરલેન્ડ ત્રણ દેશોની જો સફર જવા મળતી હોય તો આવો ચાન્સ કોણ મૂકે એમ.
ઉનાળાની ગરમી ભાવનગરમાં ખવાય નહીં.
<laughs> એટલે આઠ મે થી આઠ આઠ જૂન ત્રીસ દિવસ માટે અ, આ ત્રણ કન્ટ્રીમાં અમે ફર્યા, મેઇન ફ્રાન્સમાં ફર્યા.
હા,
પણ ત્યાંનું વેધર લગભગ બારથી સોળ અને બહુ અઢારની વચ્ચે રહ્યું હતું.
બરાબર.
એટલે એવું લાગે કે પતલું જાકીટ પતલું જાકીટ પહેરીને ફરવું પડે, એટલે મજા આવે.
બરાબર.
આપણે કેમ હિમાચલ પ્રદેશની અંદર તમે છાંયડાની અંદર વૃક્ષની નીચે જાઓ તો તમને મસ્ત ઠંડો, એકદમ ઠંડો પવન લાગે, અને તડકામાં આવો તો મજા આવે એમ. એટલે ત્યાંનું વેધર એટલું ખુશનુમા અને સરસ હતું. ત્રીસ દિવસમાં.
અને ત્યાંનું એજ્યુકેશન બધું કઈ રીતની સિસ્ટમ લાગી તમને?
અ, હા, અ, અમે લોકો અહીંથી ઇન્ટરકલ્ચર એક્સચેન્જ પ્રોગ્રામ ભાવનગરનું જે આમિતે ગ્રુપ છે એમાંથી ગયેલો, ત્રણ જણા ગયેલા. તો એ લોકો અ, નાના બાળકો એટલે કે પ્રી પ્રાઇમરી અને મિડલ કોલેજ, જેને મિડલ કોલેજ, એ બેની વિઝિટ અમે લોકોએ કરી. એક જગ્યાએ સ્કૂલની પણ કરી. એ લોકોનું પહેલું જે બેઝ આવે છે એ એ લોકોને વર્ષ ઉપર હોય છે, દસ વર્ષ સુધીનું હોય છે. ત્યાર પછી મિડલ કોલેજ એ લોકો જેને કહે છે એ દસથી પંદર વર્ષ હોય છે, અગિયારથી પંદર વર્ષ. અને જેને કોલેજ કહે છે એ લોકો એ સોળથી વીસ વર્ષની હોય છે.
અચ્છા, બરાબર. એટલે આપણે મળતું આવતું છે, એક બે વર્ષ આમથી આમ છે.
આ એક બે વર્ષ આમથી આમ, પણ જે મિડલ કોલેજમાં અમે ગયા અને ત્યાંની સમય, ત્યાંના ડિસિપ્લિન, ત્યાંના સબ્જેક્ટ પીરિયડ વિશે અમે વાત ઘણી બધી કરી. એક એક પીરિયડ અમને આપતા હતા, એક એક કલાકનો. એ લોકો જોડે વાતો કરવાની.
તો સવારે એ લોકો આઠ વાગે કોલેજ આવી જાય છે અને સાંજે છ વાગે ઘરે જાય છે. એટલે સૌથી પહેલો આશ્ચર્ય તો આપણને એ થાય કે આટલો બધો લાંબો સમય કોલેજની અંદર એ લોકો ભણે છે. મોસ્ટ ઓફ એજ્યુકેશન પુસ્તકનું જે જ્ઞાન હોય છે તો એ લોકોને બહુ પરીક્ષાનું એટલું બધું હોય છે, છેલ્લે પરીક્ષા જેવું, પણ પરીક્ષાનું એવું મહત્વ હોતું નથી. મોસ્ટ ઓફ પાસ થઈ જાય છે બધા, આખું વર્ષ ભણ્યા હોય છે.
હા હા.
એટલે થોડીક ડિસિપ્લિનની પણ વાત કરીએ, સ્પોર્ટ્સની પણ વાત કરીએ.
હા.
તો ડિસિપ્લિનમાં મેં પૂછ્યું, કારણ કે બેઝિકલી હું પીટી ટીચર હતો, મેં કીધું ક્લાસની અંદર જો અહીંના સ્ટુડન્ટ બિહેવિયર પ્રોપર ના કરે, તોફાન કરે, વાતો કરે, ક્લાસ આખા ડિસ્ટર્બ કરે, તો તમે શું કરો? તો કે ટીચર સમજાવે એને. તો મેં તો તમે એને ક્લાસની બહાર કાઢી ના કે બહાર તો ના કાઢીએ, કે એને ક્લાસમાં જ રાખવાનો.
હમ. બરાબર.
પછી બીજી પનિશમેન્ટ તરીકે કે પનિશમેન્ટ તરીકે કાંઈ નહીં, તમે એને ખાલી શાબ્દિક જે કહેવાનું હોય એ કહી શકો, ખીજાઈ શકો, બાકી ફિઝિકલી પનિશમેન્ટ કે કશું જ ના કરી શકો અહીંયા.
અચ્છા.
એટલે ત્યાંનું એક બીજી બેઝિક એનું રીઝન એ છે કે એ લોકો રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બહુ ફોલોઅપ કરે છે. રાત્રે બાર વાગે જો તમે રોડ ઉપર ગાડી લઈને નીકળો, એક વાગે નીકળો અને રેડ સિગ્નલ હોય તો એ લોકો ગાડી ઊભી જ રાખી દે છે.
હમ.
રોડ ઉપર કોઈ નથી હોતું, પણ જ્યારે સિગ્નલ ખુલે, એને ગ્રીન સિગ્નલ મળે ત્યારે જ એ ગાડી ચલાવે. તો એ જે ડિસિપ્લિનનો ત્યાં માહોલ છે એમને કારણે પણ આ માહોલ શાળા કોલેજોમાં પણ સારી રીતે જોવા મળે કે વેલ ડિસિપ્લિન, કોઈ કચરો નાખતું નથી, કોઈ પ્રકારના નિયમને તોડતું નથી. રોડ ઉપર પણ લખેલું હોય છે સિત્તેરની સ્પીડ, એંસીની, સોની, બસોની, દોઢસોની, જે સ્પીડ લખી હોય એ સ્પીડ પ્રમાણે જ કાર ચલાવવાની હોય છે, કારણ કે કાયદા કાનૂન કડક છે અને દંડની શરૂઆત પણ લગભગ પંદર વીસ હજારથી થાય છે.
અચ્છા.
અને પંદર વીસ હજાર નહીં, પચાસ હજારથી થાય છે. અને બીજું કે ત્યાં લાયસન્સના બે ત્રણ સ્ટેપ હોય છે. પહેલા તમે ઇનડિસિપ્લિનમાં જાઓ, ગાડી તમારી રીતે ચલાવો, એના રૂલ્સ નો ફોલોઅપ કરો, તો એનું પહેલું નોટિસ મળે છે અને એક મહિના માટે થઈને લાયસન્સ સસ્પેન્ડ થાય છે.
હા.
તો આવા પ્રકારના રૂલ્સ છે. પછી એનાથી બીજો સ્ટેપ એનાથી આગળ ચાલે અને ત્રીજા સ્ટેપમાં તો એનું લાયસન્સ જપ્ત થઈ જાય છે.
હા.
હવે યુરોપમાં કે બીજા કોઈ પણ કન્ટ્રીમાં લાયસન્સ જપ્ત થાય તો તમે બસ અથવા બીજી કોઈ વેહિકલને આવન જાવન ટ્રામમાં કરો તો કમસે કમ ડબલ ટાઈમ, એટલે કે જ્યાં તમારે જવાનું કલાક હોય ત્યાં એવરેજ બે અઢી કલાક પ્લસ થાય, એટલે લોકોને પોસાય નહીં. કડક નિયમો છે, લોકો પાળે છે, પૂર્ણ એજ્યુકેશનમાં માને છે. એટલે શાળામાં પણ ખૂબ સરસ, ટીચર ખાલી એક જ વાર કે એકદમ સરસ પરફેક્ટ ડિસિપ્લિન વાઇઝ ક્લાસ ચાલે. અને મેં સમય તમને કીધું સવારે આઠ
અને સાયકલિંગનું
આઠ થી સાંજે છ સુધી.
હા.
પછી બીજો પ્રશ્ન એને કર્યો શિક્ષણમાં, મેં કીધું મને એવું સાંભળવા મળ્યું છે કે અહીંયા લાંબો સમય તમે રહો તો પછી તમે ચાલુ ક્લાસે નાસ્તો પણ કરી શકો. તો કે સ્કૂલની અંદર મોબાઈલ પણ એલાવ નથી, સિગરેટ પણ એલાવ નથી અને ચાલુ ક્લાસે નાસ્તો પણ એલાવ નથી. એટલે આપણી જેવો જ છે બધું, ડિસિપ્લિન વાઇઝ, નિયમો વાઇઝ બધું ભારત જેવું જ છે ત્યાં. જી.
અને સાયકલિંગ નું કેવું અમૂલભાઈ, ત્યાં સાયકલ નું પ્રમાણ કેવું હોય?
હા, એ જિગ્નેશભાઈ, તમે બહુ સરસ પોઈન્ટ લઈ આવ્યા. પેલું એક વીક હું છે ને પેરિસમાં હતો, ત્યાર પછી સાંભળું, લમો, એન્ટવર્પ અને આમસ્ટરડેમ, અમે આટલા સિટી ફેર્યા. પણ પેરિસની અંદર સવારે તમે, અમે સવારે નીકળી જતા તો તમે સવારે આઠ સાડા આઠ નવ વાગે જુઓ તો પુષ્કળ સાયકલ લઈને જાય.
બરાબર.
એટલે સાયકલ લઈને તમે નીકળો તો સૌથી પહેલો ફાયદો કોને? તો કે પર્યાવરણને સૌથી પહેલો ફાયદો.
બરાબર.
એટલે પેટ્રોલ ઉડતું નથી, થતું નથી, તો પર્યાવરણનો સૌથી મોટો બેનિફિટ. તો પુષ્કળ સાયકલ, પણ એનો પણ સાયકલ હોવાનો એ પણ બેનિફિટ બીજો એ છે કે મેં પૂછ્યું તો પેરિસની અંદર લગભગ સિત્તેર ટકા એરિયાની અંદર સાયકલના ટ્રેક આપેલા છે.
હા.
એટલે તમારે એનો જે છ ફૂટનો ટ્રેક છે, છ થી આઠ ફૂટનો, એની અંદર જ મોસ્ટ ઓફ લોકો ચાલતા હોય છે, કોઈ ઇનડિસિપ્લિન, કોઈ આડાઅવળા નહીં. અને ચાલતા લોકો પણ એ ટ્રેક તરત ક્રોસ કરી નાખે, એ ટ્રેકમાં નથી ચાલતા. આપણે જે બહારથી આવેલા પ્રવાસીઓ ક્યારેક ભૂલ કરી નાખીએ છીએ, એ લોકો આપણો હાથ પકડીને આપણને સાઈડમાં ખેંચી લે અથવા આગળ પાછળ, આપણું ધ્યાન ન હોય એટલે આપણને આઈડિયા ન હોય, પણ એક બે વાર થાય એટલે ખબર પડી જાય કે આ સાયકલ ટ્રેક છે, એની વચ્ચે ચલાતું નથી ને ઊભું રહેવાતું નથી. એટલે મેં પણ એક બે વાર ભૂલ કરી હતી, પણ પછી જોઈ લીધું કે આ સાયકલ ટ્રેક હોવાથી આપણે ત્યાં ક્રોસ તરત થઈ જવું પડે છે. એટલે બહુ કેર કરે છે. પણ સમયની સાથે સાથે એક સ્ટેપ સાયકલ આગળ ગઈ છે. ત્યાં મોટા ભાગે પહેલા આપણે ખબર ત્રણ પૈડા વાળું પગે ધક્કા મારીને નાનું એવું સ્કૂટર ચલાવવાનું આવતું, ઉપર ઊભા ઊભા હેન્ડલ. ત્યાં એવા પ્રકારના સ્કૂટરો બહુ જોવા મળે છે. એ સ્કૂટરો બેટરી વાળા હોય.
એટલે ઓફિસે જતા હોય, કોલેજે જતા હોય, સ્કૂલે જતા હોય, એ હું એવું માનું મધ્યમ વર્ગના સ્કૂટર બહુ બહુ સારી રીતે પોસાતું હોય છે, કારણ કે બેટરીથી હોવાથી એવરેજ પણ સારી હોય છે અને લાઇટ વેઇટ હોય છે. અને એવરેજ તમે સ્પીડ જોવો તોય વીસ પચીસ વીસ પચીસ ત્રીસની સ્પીડ તો આરામથી પકડતું હોય છે. એટલે પેરિસમાં મેં સાયકલો, આપણે ડબલ બે પૈડાવાળી સાયકલો ચલાવતા ઘણા બધા જોયા, અને આમસ્ટરડેમમાં પણ જોયા, એન્ટવર્પમાં પણ જોયા. આમસ્ટરડેમ તો એમ કહેવાય કે તમને એકલી સાયકલો જ જોવા મળે. આમસ્ટરડેમમાં તો પુષ્કળ સાયકલો, લાખોની સંખ્યામાં સાયકલો.
અચ્છા. અને એફિલ એફિલની મુલાકાત કેવી રહી ઊંચાઈ ઉપર?
હા, યસ. એફિલથી એક બહુ સરસ મજાની વાત કરું કે આ ગયા લાસ્ટ યર હું ગયો હતો ત્યારે મને બીજા માળ, આ વખતે છેક ત્રીજા માળ સુધી જવાનો મોકો મળ્યો. તો એફિલ દર્શન કરવાની બહુ મજા આવી કે ભાઈ છેક ઉપર જઈ, અને જ્યારે ત્રીજા માળે પહોંચ્યો એટલે એફિલ નીચે, એફિલના બધા મકાનો એકદમ નીચે થઈ જાય. પેરિસની જિગ્નેશભાઈ ખાસિયત મેં પૂછી, મેં કીધું કોઈ બહુમાળી બિલ્ડિંગો ક્યાંય નથી દેખાતા. આખા પેરિસમાં ફરતો એફિલ ફરતો રાઉન્ડ માર્યો, એક એક પૂર્વ પશ્ચિમ, યસ પશ્ચિમ પશ્ચિમ બાજુના એરિયામાં એક અમસ્તો નાનો એવો એરિયા, તો ત્યાં દસેક આઠ થી દસ બિલ્ડિંગ મને હાઈ રાઇઝ બિલ્ડિંગ જોવા મળ્યા આખા આખા પેરિસમાં. બાકી તમને ક્યાંય છ છ માળથી મોટું બિલ્ડિંગ પેરિસમાં જોવા મળતું નથી. એ મેં પૂછ્યું તો કે એના સમયે કંઈક એ લોકોએ મંજૂરી આપી દીધી હશે, બાકી એફિલમાં પેરિસની અંદર છ માળથી વિશેષ બિલ્ડિંગો બાંધવાની મંજૂરી નથી. એટલે તમને એફિલ દર્શન એટલું સરસ થાય કે છેક છેવાડાનું મકાન કે છેવાડાનું દ્રશ્ય પણ તમને દેખાય, કારણ કે જો ઉપર નીચે મકાનો હાઈ રાઇઝ થઈ જાય તો એના પાછળના પોર્શનો કશું દેખાવાનું નથી. એટલે એફિલ ઉપરથી તો ભાઈ પેરિસ જોવાની ખૂબ મજા આવી અને નવું નવું જાણવાનું, ગ્રીનરી, એ લોકો સ્થાપત્ય, આ લોકો સ્થાપત્ય જે જૂના બિલ્ડિંગો છે, ચિત્ર અને ગાર્ડનિંગ બહુ સરસ રીતે જાળવે છે આ લોકો. ત્યાંની સરકાર, ત્યાંની મ્યુનિસિપલ કોર્પોરેશનો પણ જેટલા જૂના મકાનો છે એની એટલી જ પોતે જાળવણી કરે છે અને લોકો પણ એટલી સરસ રીતે જાળવણી કરે છે. જી.
મકાનો મકાનો ત્યાંના કેવા બધા હાઈફાઈ મકાનો ને બધું?
અ મકાનો બહુ સરસ. આ તમારો પ્રશ્ન કર્યો કે તમે બહારથી જુઓ મકાનો આખા યુરોપમાં તો બહુ સિમ્પલ મકાનો છે, છજા નથી કાઢતા એ લોકો, છજા એ નથી ક્યાંય જોવા મળતા. પણ મોટા ભાગના મકાનો તમને એક સરખા ને સપાટ બારી, બસ બારી ને બારણા અને સપાટ જ જોવા મળે, કોઈ પણ પ્રકારની ડિઝાઇન નહીં, સિમ્પલ.
પણ અમે લોકો ઘણા બધા ઘણા બધા મકાનમાં ગયા, કારણ કે અમે તો ફરવા ગયા હતા. તો સાહેબ, એની અંદરની ઇન્ટેરિયર જેને કહેવાય ને, એ દરેકના શોખ પ્રમાણે એક જોવો ને એક વસ્તુ ભૂલો. આ બહુ મુદ્દાનો તમે પ્રશ્ન કર્યો છે કે બહારથી મોટા ભાગના મકાનો એક સરખા, મોટા ભાગના મકાનો એક સરખા, કોઈની ડિઝાઇન ન બદલાય, એક સરખું. છજા તો ક્યાંય આવતા જ નથી, સીધી જ બારી આવે તમને, સીધા સીધા દિવાલો ને બારી, દિવાલો ને બારી ને ઉપર નળિયા, એટલે એક સરખું. પણ અંદર જયારે તમે ઘરમાં પ્રવેશ કરો તો પોતપોતાના મનગમતા શોખ, અને દરેક ઘર જુદા જુદા, દરેક ઘર જુદા જુદા, દરેકનું ઇન્ટેરિયર તમે જુઓ અને ખુશ થઈ જાઓ તમે, એની ગોઠવણ પણ એટલી બધી. એટલે યુરોપમાં એક જોયું કે ભાઈ, શિક્ષણની જોડે એ લોકો પાસે આર્ટ પણ છે. દરેકના ઘરમાં સરસ રીતે ગોઠવણ હોય, દરેકનું સિલેક્શન, વસ્તુ ગોઠવણી કરવાની, વસ્તુ લાવવાની, એની ગોઠવણ પદ્ધતિ અલગ અલગ. આપણે તો બહુ ખુશ થઈ જઈએ, બહુ ખુશ થઈ જઈએ.
અને આમ ત્યાંનું આમ વધારે સાવચેત રહેવું પડે આપણે ભારતીય ગયા હોય તો આમ ધ્યાન રાખવું પડે એવું શહેર કયું કે ગામ કયું કે દેશમાં વધારે સાવચેત રહેવું પડે?
હવે દુનિયા આખી બદલાણી ધીરે ધીરે જિગ્નેશભાઈ. અને આ તો પાછું પેરિસ, પેરિસ એટલે તો મુંબઈ કરતા મહાનગર. અને પેરિસને તો કહેવાય છે કે ભાઈ, દુનિયાની સૌથી પહેલી ફેશન હોય તો એ પેરિસમાં આવે છે.
ધ્યાન રાખવું. હા.
તો ઊંચામાં ઊંચા લેવલની, ટોપ લેવલની ફેશન હોય છે. એટલી જ સુંદર રીતે તમે જુઓ તો બધી શોપ, પથ્થરોના મોટા મોટા બિલ્ડિંગો, અને શોપનો જે આગળનો પોર્શન તમે જુઓ તો એ ચાલીસ ચાલીસ પચાસ પચાસ ફૂટ ઊંચો હોય, આખો ગ્લાસથી હોય અને સરસ રીતે ડેકોરેટ કર્યો હોય, એટલે એકદમ આકર્ષિત, અદ્ભુત. આપણે તો અદ્ભુત શબ્દ વાપરીએ. બિલ્ડિંગો જૂના, એમાં આટલી સરસ મજાની શોપ હોય, ખુશ થઈ જાય. એ એ રીતે.
અને આમ ક્રાઈમની દ્રષ્ટિએ પડે ને ક્રાઈમ નહીં.
હા, યસ, તમે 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 ક્રાઇમ તમે ક્રાઇમની વાત કરી, સોરી, હું બીજા બીજી વાત કરી મેં. જો આપણે ઇન્ડિયામાં એ થોડુંક છે, તમારા ખીચાની અંદર આગળ કે પાછળ, આગળનું થોડુંક સેફટી ગણાય, પણ ખીચામાં કોઈ પણ તમે વસ્તુ રાખો તો એ ત્યાં સેફ રહેતી નથી.
હા.
ત્યાંય પણ લોકો છે, ધોળિયા કાળિયા આપણે જે શબ્દ વાપરીએ છીએ, એ પણ ગુના તો કરે જ છે. અને હું મારી બે હજાર સાતની વાત કરું તો બીજા જ દિવસે પેરિસમાં મારું પાકીટ લઈ ગયા હતા ખીચામાંથી.
હા.
એટલે અત્યારે તો વધી ગયું હોય. એટલે મારા અનુભવ પ્રમાણે મેં કેમેરાની કીટ અને એમાં જ જે જરૂરિયાત મારે હતી એ બધું મેં રાખ્યું હતું, અને એ કેમેરાની કીટ મેં આગળ રાખી હતી આખી.
એટલે એનાથી આગળની સાઈડમાં, એટલે એનાથી થાય શું સાહેબ, નજરની સામે અને સેફટી.
આગળની સાઈડમાં.
મારો કેમેરો જોડે રહેતો હતો એટલે કોઈ પ્રશ્ન હતો. પણ તમે જો પાછળના ખીચામાં રાખો, આગળના ખીચામાં રાખો, તો એ ક્યારે વયું જાય કે આપણને કશી જ ખબર ના પડે. એટલે મહાનગર છે અને એ બહુ આગળ વધતું, એટલે આવું બધું તો ત્યાં છે.
અને તમે બે હજાર સાતમાં મુલાકાત લીધી હતી, પાછી અત્યારે મુલાકાત લીધી, તમને આમ પરિવર્તન કેવું લાગ્યું?
હા જિગ્નેશભાઈ, એક વસ્તુ જો, જે લોકો સ્થાપત્યને માને છે એ એના ફેરફારમાં નથી માનતા. દાખલા તરીકે આપણે અહીંયા ટાઉન હોલ છે, આયુર્વેદિક કોલેજ છે, તખ્તેશ્વર છે, તો એ તમે પચીસ વર્ષ પછી જશો તોય એની ડિઝાઇનમાં કોઈ ચેન્જ નથી આવવાનો અને લવાય નહીં. બરોબર છે? તો એ લોકો એ વસ્તુ માને છે. મેં જે આજથી સાતમાં કર્યું, અઢાર ઓગણીસ વર્ષ પહેલા ગયો હતો, અને આ એ જ પેરિસ પાછું મોટા ભાગે સેમ જોયું, તો એમાં બહુ લાંબો ફરક નથી, બહુ લાંબો ફરક નથી. એટલે એ લોકો જે સ્થાપત્ય છે, ખાલી વૃક્ષો ગ્રીન રાખવા માટે થઈને નવા નવા વૃક્ષો વાવે છે. અને આપણે જો આપણે આપણા ભારતની અંદર એ જોવો તો દરેક શહેરની અંદરથી સાહેબ એક નદી પસાર થાય છે. ભાવનગરમાંથી કહારાના કાંઠો પસાર થાય છે,
હા,
તો એ લોકોને પણ દરેક શહેરમાંથી એક એક બબ્બે નદી કેનાલો પસાર થાય છે, પણ એને એટલી બધી સ્વચ્છ રાખે છે અને સીધો એનો ઉપયોગ કરે છે. એમાં બોટિંગ કરાવડાવે છે, એમાં ફેરવે છે, અને આજુબાજુ સરસ વૃક્ષો, આજુબાજુ મકાનો, એટલે એનું મેન્ટેન થાય છે અને પ્રવાસીઓને આકર્ષે છે અને મજા કરાવે. તો આ આપણા સિટીમાં કરવું હોય તો થઈ શકે બધું.
થઈ શકે છે.
હાજી.
મારા તરફથી અમુલભાઈ મોટા ભાગની વાત ક્લિયર થઈ ગઈ છે. તમારા તરફથી કોઈ બીજી કોઈ જાણકારી હોય, મારે પૂછવાની બાકી રહી ગઈ વાત હોય તો જણાવો.
ફ્રાન્સના જનરલી લોકો એટલે પોતાનું દેશ પ્રત્યેનું, પોતાની ભાષા પ્રત્યેનું પૂરું સ્વાભિમાન વાળા માણસો છે. જો તમે દેશ કે એની ભાષાની વાત કરો તો એ એમનું બિહેવ બદલાય તે. લાસ્ટ ટાઈમ તો હતો ત્યારે એક મને એ પણ અહીંથી કહેવામાં આવ્યું હતું કે મોસ્ટ ઓફ લાસ્ટ ટાઈમ એટલે અઢાર ઓગણીસ વર્ષ પહેલા, કે જેનું એવરેજ પચાસેક પ્લસ હશે એ તો ઇંગ્લિશમાં તમને જવાબ એ નહીં આપે, કારણ કે એ લોકો ઇંગ્લિશ પસંદ નથી કરતા.
હા
પણ આ વર્ષે તો હવે સાહેબ ધીરે ધીરે પેઢી જેમ બદલાતી જાય, ધીરે ધીરે યંગરો જેમ આવતા જાય, એ બદલાતું જાય, તો મોસ્ટ ઓફ જગ્યાએ વાંધો નથી આવતો. એ લોકો અમે જેની જોડે રહે એમાંય એવરેજ પચાસ ટકા જ ઇંગ્લિશ બોલતા હતા, બાકી ફ્રેન્ચ લેંગ્વેજ જ બોલતા હતા. એટલે ઇંગ્લિશને એટલું બધું ત્યાં મહત્વ નથી, ફ્રાન્સમાં નથી. અને જિગ્નેશભાઈ, આજે આપણે વાત કરી તો એક મુદ્દો, મેઇન મુદ્દો કે
હા
અમે લોકોએ જે રોડ પેરિસ પછીના જે વાત કરતા કે હું ગામડે જ હતો, હું પ્રોપર પેરિસમાં હતો, હું ઓંગલી બા કરીને ત્યાંથી ત્રીસ કિલોમીટર દૂર હતો, ત્યાં હતો. તો સાહેબ ત્યાં અથવા ત્યાર પછીના અમે જે ગામ ફર્યા તો એમાં યંગ જનરેશન બહુ ઓછી જોવા મળે. આ આ મુદ્દા મુખ્ય મુદ્દો વાત કરો, તમને રોડ ઉપર કપલ મળે, સાયકલ લઈને મળે કે મોટર લઈને મળે, મોટા ભાગના સિક્સટી સિક્સટી પ્લસ વાળા, સેવન્ટી પ્લસ વાળા મળે.
હા,
એટલે સાહેબ ઇન્ડિયા પાસે અત્યારે યંગર, જેને યંગ યંગ જનરેશન કહે છે, એ વર્લ્ડની અંદર જાજામ જાજી છે, હું એવું માનું છું. અત્યારે ઇન્ડિયાને ધાર્યું હોય કરવું હોય કરી શકે એમ છે. અને ફ્રાન્સમાં અત્યારે ખરેખર આ પ્રોબ્લેમ છે કે યંગરો બહુ ઓછા છે, યુવાનો બહુ ઓછા છે અને અત્યારે સિનિયર સિટીઝનોની સંખ્યા વધારે છે. ત્યાં સાહેબ આપણે રિટાયરમેન્ટ ગુજરાત સ્ટેટમાં અઠ્ઠાવને છે, ત્યાં સિક્સટી ફાઈવ છે.
એટલે
પાસઠ વર્ષ પાસઠ વર્ષે રિટાયરમેન્ટ છે, આપણે અઠ્ઠાવને રાખ્યું. મને લાગે આપણે તો હજી પંચાવને લઈ જશે. તો ત્યાં ઘરડા થવા દેતા નથી, છે ઘરડા જ બધા, પણ ઘરડા થવા દેતા નથી. એટલે ઘરડાઓની સંખ્યા બહુ વધારે છે અને રોડ ઉપર જ ઝાઝાઈ જોવા મળે છે. આ એક મેઇન પોઈન્ટ મેં માર્ક કર્યો.
ભારતનું ભાવિ ઉજળું છે, આપણું ભારતનું ભવિષ્ય ઉજળું છે.
ભારત ભારતનું ભાવિ ખરેખર ઉજળું છે. અને ઓલરેડી ભારતના અત્યારે યુવાધન પરદેશમાં દરેક જગ્યાએ જોવા મળે છે, ભારતમાં જોવા મળે છે, દરેક જગ્યાએ જોવા મળે છે.
ભલે અમુલભાઈ, તમે ઘણો સમય આપ્યો, સમય આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જિગ્નેશભાઈ, ખૂબ મજા આવી. હું જે ફેર્યો, જે જાણ્યું
હા
એ બધું આપને જણાવ્યું. થોડીક બીજી વાતો તો જણાવું. ત્યાં જે કિલ્લા હું ફેર્યો તો યાદ આવ્યા તો બોલી શકું?
હા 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 બિલકુલ.
તો અમે શામરુ હતા, શામરુથી એકસો ને ચાલીસ કિલોમીટર દૂર. અત્યારે મને કિલ્લાનું નામ યાદ નથી, પણ એની ડિઝાઇન લિયોનાર્ડો દ વિન્ચીએ કરી હતી.
હા
હું જો હું તમને ફોટોગ્રાફ્સ મોકલું છું દસ પંદર વીસ, તમે એડ કરી શકો તો.
હા
તો સાહેબ એની મેં દાદરની ડિઝાઇન જે હતી એ અકલ્પનીય હતી. આમે વિન્ચી તો જાદુગર જ હતો, પેઇન્ટિંગમાં જાદુગર, સાયન્ટિસ્ટ જાદુગર, સ્થાપત્યનો ડિઝાઇન કરનારો જાદુગર, બહુ એવું વ્યક્તિત્વ હતું.
હા
તો સાહેબ એને આમ આખા રાઉન્ડ કર્યું હતું, એક દાદરો આ બાજુથી જાય ને એક દાદરો બીજી બાજુથી જાય, તો તમે એક દાદરો ચડીને ડાયરેક્ટ આમ પહોંચી શકો પહેલા મળે, અને એક દાદરો બીજી બાજુનો દાદરો ઉપરથી તમે પહેલા મળે ઉતરો. ખબર જ નથી પડતી કે કઈ રીતે એની ડિઝાઇન કરી છે.
અચ્છા.
એટલે એ અને એનું જે આખો પેલેસ હતો એનું સ્થાપત્ય બહારથી પણ અદ્ભુત, અંદર તો હતું જ તે. એ લોકો પાસે આવા પેલેસીસની અંદર શિલ્પ સ્થાપત્ય, શિલ્પ ચિત્રો અને એ લોકોના જે સમયના છેલ્લા રાજાઓના રૂમો કેવા હતા એ એઝ it is રાખેલા છે, એ આપણને જોવા મળે. ત્યાં મોટાભાગે ચર્ચો પણ જોવા મળે. અને સરસ મજાની એક વાત કરું, ગુજરાતમાં વાત ન કરાય પણ એ લોકો નેચરને વધારે માને છે, શુદ્ધ ફૂડને વધારે માને છે, શુદ્ધ હવાને માને છે.
અચ્છા.
તો સાહેબ અમને એક પેલું કયું કેવમાં લઈ ગયા હતા, વાઇન વાઇન કેવ.
બરાબર. હા.
એટલે એ કેવ એટલે ગુફા, એ લગભગ સો વર્ષ પહેલા મળી હતી. અને કહે છે કે પહેલા કે બીજા વિશ્વયુદ્ધના એની અંદર લોકોએ આશરો લીધેલો હતો.
હા.
અને એ એ ગુફા ફાટ પિસ્તાલીસ કિલોમીટર ફાટાવાળી છે.
અચ્છા. હમ.
અને હા, પિસ્તાલીસ કિલોમીટરના ફાટાવાળી, અને અંદર ગુફાનું ટેમ્પરેચર બહુ ડાઉન હોય છે. અંદર જાઓ એટલે સાત થી આઠ થી નવ ડિગ્રી આ અત્યારના સમયમાં, શિયાળામાં ને એમાં તો માઇનસમાં વયું જતું હશે. તો આ લોકો નેચરને માને, મારે માટે નવું હતું, નેચરને માને. તો એની અંદર ગુફાની અંદર વાઇન રાખતા હતા. અને વાઇન એ લોકો વાઇનનું એવું છે સાહેબ, જેટલો જૂનો ને પચાસ વર્ષ જૂનો, સો વર્ષ જૂનો, એટલી વાઇન નો ટેસ્ટ અને એની અસર બહુ મજા આવે એવી થાય.
અચ્છા.
એટલે આ લોકો વાઇનને અંદર સ્ટોર કરી રાખે, બોલો. એટલે એ મારી માટે એકદમ નવું હતું. મેં એક દિવસ ગુડ મોર્નિંગ ભાવનગરમાં મૂક્યું હતું, વાઇનનો ફોટોગ્રાફ્સ અને લખાણ સાથે મૂક્યું હતું. પાંચેક ગુફા હતી, એક ગુફાને એક્ઝિબિશન તરીકે રાખ્યું હતું, મ્યુઝિયમ બનાવી નાખી હતી. અને ત્રણ ગુફાને ભાડે આપી દીધી હતી ને એક એમને રાખી હતી. એટલે અને એ ચાલીસ વર્ષ પહેલા જે વ્યક્તિએ ખરીદી એ વાઇન પીવાનો શોખીન હતો, એટલે એમને ચાલીસ વર્ષ પહેલા ગુફા ખરીદી.
અચ્છા.
હવે તેની બીજી પેઢી સંભાળે છે અત્યારે. પણ આવું બધું નવું નવું આ પેલેસીસ, આવી ગુફાઓ, આવી રીતે નેચરલ સ્ટોરેજ તો આપણે પહેલી વાર જોયું અને ખૂબ સરસ રીતે એ લોકો મેન્ટેન કરે છે.
તમે જે લાભ લઈને આવ્યા એનો લાભ અમને મળ્યો.
Thank you, thank you. બસ બસ. અને ફોટોગ્રાફીનું એક્ઝિબિશન કરીશું, કારણ કે મારી ચાલીસ એકતાલીસ વર્ષની જર્ની પછી મને આ પાછો ચાન્સ મળ્યો છે.
ચોક્કસ.
એકસો ને સાહીઠ જીબી જેટલું મેં કામ કર્યું છે, એટલે કે આઠ સાડા આઠ હજાર પ્લસ ફોટોગ્રાફ હું પાડીને આવ્યો છું.
સો ટકા.
ભાવનગરને અને ગુજરાતને એક્ઝિબિશન કરીને લાભ આપી શકશે. અને ખૂબ સુંદર, ખૂબ સુંદર, ખરેખર આંખને ગમે એવા ફોટોગ્રાફ્સ લઈને આવ્યો છું. એટલે ટૂંક સમયમાં એક્ઝિબિશન પણ કરીશ.
અમને રાહ અમને રાહ રહેશે અમૂલભાઈ કે ક્યારે પ્રદર્શન ગોઠવાય.
ચોક્કસ, ચોક્કસ, ચોક્કસ. Thank you, thank you Jigneshbhai.
Hello ભાઈ, આભાર.
ચાલો, thank you, આભાર.